ખૂબ જ વિનમ્રતાપૂર્વક કહેવા માગું છું કે કાયદો છે તે બધાય માટે સરખો જ હોય છે. આજથી એક મહિના પહેલાં રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, રાજકોટના મેયરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું તો તેની સામે કોઈ ગુનો નહીં, અને આજે જ્યારે સમાજના યુવાનો, માતાઓ અને બહેનો દ્વારા લોકશાહી પદ્ધતિથી આવા કાર્યક્રમો કરે તો તેની સામે ગંભીર ગુનાઓ દાખલ કરવા તે ક્યાંનો ન્યાય છે? અત્યાર સુધી અમારા સમાજના 90 જેટલી સંસ્થાઓ આ આંદોલન ચલાવી રહી છે, પરંતુ આજે મને એવું લાગ્યું કે હવે આ સમાજને ખોટી રીતે દબાવવાના પોલીસ તંત્ર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે સમાજની એક દીકરી તરીકે હર હંમેશ સમાજની સંસ્થાઓ સાથે તેના પૂરક બળ બની ઊભા રહેવાની મારી ફરજ છે અને જેમાં હું ક્યારેય પાછી પાની નહીં કરું.